શાંતાબેન ઉંસદડિયાનું દેહદાન, બે હજાર સાતનો સંકલ્પ આજે પૂર્ણ. જૂનાગઢ મેડિકલ કોલેજે સ્વીકાર્યું દેહદાન. જેતપુરમાંથી માનવતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. ત્યાસી વર્ષીય શાંતાબેન ખીમજીભાઈ ઉસદડિયાના અવસાન બાદ તેમની અંતિમ ઈચ્છા મુજબ પરિવારજનોએ દેહદાન કર્યું છે. બે હજાર સાતમાં શાંતાબેન અને તેમના પતિ ખીમજીભાઈએ દેહદાનનો સંકલ્પ કર્યો હતો, જે હવે પૂર્ણ થયો છે. જેતપુરના બાવાવાળાપરામાં રહેતા શાંતાબેન ખીમજીભાઈ ઉંસદડિયા, વય ત્યાસી વર્ષ, જીવનકાળમાં માનવતા અને સેવા તેમની પ્રથમ પસંદગી. વર્ષ બે હજાર સાતમાં શાંતાબેન અને તેમના પતિ ખીમજીભાઈએ દેહદાન કરવાનો સંકલ્પ કર્યો હતો અને સંજોગો વસાત ખીમજીભાઈનું અવસાન થતાં વધુ સમય વીતી ગયો અને દેહદાન શક્ય ન બન્યું. પરંતુ હવે શાંતાબેનના અવસાન બાદ પરિવારજનોએ લાયન્સ ક્લબનો સંપર્ક કર્યો. સમાજને ઉપયોગી બને તેવી સેવાઓ માટે જાણીતી લાયન્સ ક્લબના સહકારથી શાંતાબેનના દેહનું જૂનાગઢ મેડિકલ કોલેજને દાન કરવામાં આવ્યું. આ દેહદાન ભવિષ્યના તબીબી વિદ્યાર્થીઓને અભ્યાસમાં અમૂલ્ય માર્ગદર્શન પૂરું પાડશે અને સમાજ માટે પ્રેરણાનું સ્ત્રોત બનશે અને એક એવો મેસેજ આપ્યો કે આવો આપણે સૌ મળીને દેહદાન, અંગદાન, ચક્ષુદાન જેવી ઉત્તમ સેવા અંગે જાગૃતિ ઉત્પન્ન કરીએ, જેથી સમાજમાં માનવતા અને પવિત્ર સેવા ભાવના વધુ મજબૂત બને.